જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે લીલવા ની કઢી બનાવવાની છે. તેના માટે લીલવાના દાણા ફોલીને મેં લઈ લીધા છે અને ધોઈને કોરા કરી લીધા છે. સૌપ્રથમ લીલવાને આપણે બાફવા મૂકીશું. કુકરમાં લઈ લઈશું અને એક ગ્લાસ જેટલું પાણી લઈ લીધું. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને આપણે એક વિસલ કરી દેવાનું છે. એક વિસલમાં જ આપણા દાણા સરસ કૂક થઈ જાય છે. દાણા બફાઈને રેડી થઈ ગયા છે. જો અર્ધે બફાઈ ગયા છે સરસ. હવે કોઈ પણ ગ્લાસ લઈ લેવાનો, ભારી વાસણ, એનાથી દબાવીને આપણે એને મેશ કરી લેવાના છે. આજ કચરા જ મેશ કરવાના છે, એકદમ મેશ નથી કરી દેવાના. આ રીતે ગ્લાસથી તમે દબાવશો એટલે સરસ મેશ થઈ જાય છે. આ રીતે મેશ કરી લેવાના છે દાણાને. મેશ કરીને રેડી કરી દીધા છે. જો અડધા દાણા આપણે અધકચરા રાખીશું અને અડધા દાણાને મેશ કરી લઈશું. હવે તેનો વઘાર કરીશું. તો એમાં નોનસ્ટિક પેનમાં આપણે બે ચમચા જેટલું તેલ લઈ લેવાનું છે અને તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી જેટલી જીરું લઈ લઈશું, અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચીથી ઓછી હિંગ લઈ લઈશું. રાઈને જીરુંને તતડવા દઈશું. રાઈ જીરું તતડી ગયા છે સરસ. બેથી ત્રણ લીલા મરચાં મેં ઝીણા કટ કરી લીધા છે, તે લઈ લેવાના છે. અને લસણ અને મરચાંની મેં પેસ્ટ બનાવી છે તે લીધી છે, લસણવાળી પેસ્ટ. એને થોડું તેલમાં આપણે સાંતરી લઈશું. સાંતરી લીધું છે. હવે અડધી ચમચી જેટલી હળદર લઈ લેવાની છે. મસાલાને તેલમાં સાંતરી લેવાના છે પહેલાં, પછી જ આપણે આગળની પ્રોસેસ કરીશું. મસાલા સંતરાઈ ગયા છે સરસ. એક સેકન્ડ માટે મસાલા સંતરાઈને રેડી થઈ ગયા છે. બે ચમચી જેટલું દહીં લઈ લઈશું. મીડિયમ ખાટું દહીં છે. તેને સરસ આપણે મસાલામાં મિક્સ કરી લઈશું. દહીં એડ કર્યા પછી એક ધાર્યું આપણે એને ફેરવતા રહીશું, જેથી આપણું દહીં ફાટી ના જાય. અને ગેસની આંચ મીડિયમ જ રાખીશું અને એક જ ધાર્યું આપણે એને ફેરવતા રહીશું. સરસ મિક્સ કરી લીધું છે. આ રીતે જેમ તમે લીલવાની કઢી બનાવશો તો બહુ ટેસ્ટી લાગે છે. તમે એકવાર જરૂરથી બનાવજો. આ લીલવાની કઢીને તમે રોટલા સાથે પણ ખાઈ શકો છો અને રોટલી સાથે પણ ખાઈ શકો છો.
મિક્સ કરી લીધું છે સરસ. મસાલા સરસ આપણા એડ થઈ ગયા છે દહીંમાં. હવે લીલવાને આપણે દબાવીને રાખ્યા હતા મેશ કરીને, તેને લઈ લઈશું અને મિક્સ કરી લઈશું. ને આ શાક થોડું ગ્રેવીવાળું કરવાનું છે આપણે, કેમ કે કઢી છે લીલવાની એટલે પાણી એડ કરવાનું છે. એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. પાણી એડ કરી દીધું છે. હવે તેને ઢાંકીને આપણે દસ મિનિટ માટે ઉકળવા દઈશું. મિક્સ થઈ ગયું છે સરસ. ઢાંકીને મૂકી દઈશું. બાકીના મસાલા આપણે પછી કરીશું, એક ઉભરો આવી જાય પછી. સરસ ઉકળીને રેડી થઈ ગયું છે આપણું શાક. તેલ પણ સરસ છૂટું પડવા માંડ્યું છે. જો થઈ ગયું છે. હવે એક ચમચી જેટલો આપણે ગરમ મસાલો લઈ લઈશું અને સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. જો બાફતી વખતે તમે મીઠું એડ કર્યું હોય તો તે પ્રમાણે મીઠું એડ કરવાનું છે. મિક્સ કરી લઈશું. બનીને રેડી થઈ ગયું છે આપણું લીલવાની કઢી. એકદમ ટેસ્ટી એવી લીલવાની કઢી બનીને રેડી છે. કોથમીરના પાન લઈ લઈશું ને સર્વ કરીશું આપણે આ શાકને. મિક્સ કરી લીધું છે. જો એકદમ ગ્રેવીવાળું લીલવાની કઢી બનીને રેડી છે. ગેસની આંચ બંધ કરી દઈશું, શાકને સર્વ કરીશું. સર્વિંગ બાઉલ પર લઈ લીધું છે આપણે લીલવાની કઢી. એકદમ ટેસ્ટી એવી ફટાફટ બની જતી એવી લીલવાની કઢી બનીને રેડી છે. આ લીલવાની કઢીને તમે રોટલા સાથે, રોટલી સાથે અને પરોઠા સાથે પણ ખાઈ શકો છો. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. તમે એકવાર જરૂરથી બનાવજો અને જો તમને મારી લીલવાની કઢીની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવી લીલવાની કઢી બનીને રેડી છે.